એને રામ રામ છે. ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ. મિત્રો, કુદરતનું અનુપમ અને બેનમૂન સર્જન એટલે રંગબેરંગી ફૂલો. અને ફૂલોની જ્યારે આપણે વાત કરીએ ને ત્યારે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી હોય અને ખૂબ મજાના સરસ સુંદર રંગબેરંગી ફૂલો ખીલ્યા હોય ને તો એ જોવાનું કઈ વ્યક્તિને ન ગમે. ભાગ્યે જ કોઈ એવી વ્યક્તિ હશે જેને ફૂલો પસંદ નહીં હોય. અને કેટલીય જાતના ફૂલો. ફૂલોનો રાજા એટલે ગુલાબ અને રાણી એટલે જુઈ, મોગરો. સુગંધી રંગબેરંગી ફૂલોની એક આ દુનિયા છે, આગવી ખેતી પણ છે, આગવું બજાર પણ છે અને આગવો ઉપયોગ પણ છે. ગુલાબ, મોગરો, ગલગોટા એ પરંપરાગત ફૂલોની તો આપણે વાત કરી છે પહેલાં પણ ગામનો ચોરોમાં, અને એની ખેતી વિશેની વાતો પણ આપણે કરી ચૂક્યા છીએ. પણ આજે વાત કરવી છે એક અલગ પ્રકારના, નોખા પ્રકારના ફૂલ જેને લીલી કહેવાય છે. આમ તો લીલી ઘણી બધી જાતના હોય છે, એમાં એમરી લીલી છે, રેન લીલી છે, પછી વોટર લીલી છે, પણ આપણે વાત કરવી છે ને એ લીલીનું નામ છે તલવાર લીલી. એને ગ્લેડિયોલી પણ કહેવાય છે. અને આ ગ્લેડિયોલી છે ને એ ખૂબ સરસ સુંદર મજાનું ફૂલ છે અને દાંડીમાં એકથી વધુ ફૂલોની હારમાળામાં ઉગતું ફૂલ છે. ઘણા બધા કલરમાં ગ્લેડિયોલીના ફૂલો જોવા મળે છે. એને ગ્લેડિયોલસ પણ કહે છે. આ ગ્લેડિયોલીના ફૂલો વિશેની, ગ્લેડિયોલીની ખેતી વિશેની એ બધી વિગતવાર વાતો આજે આપણે ગામનો ચોરોમાં કરીશું. ગ્લેડિયોલીને ગ્લેડિયોલસ પણ કહે છે અને એનું નામ તલવાર લીલી એટલે પડ્યું કે એના પાન છે ને એ તલવાર આકારના હોય છે. ગ્લેડિયોલસના ફૂલની દાંડી છે ને આશરે એક મીટર જેટલી લાંબી થાય છે અને એની પ્રત્યેક દાંડી ઉપર બારથી પંદર ફૂલોની કળીઓ એની હાર જોવા મળે છે અને એ દાંડીમાં ચાર પાંચ ફૂલો ખીલેલા હોય, બે ચાર કળીઓ અધખુલી હોય અને પાંચ છ કળીઓ નાની મોટી અવસ્થાએ હોય, એવી રીતે સુંદર મજાની એક શ્રેણી સર્જાય છે અને જેનો ડેકોરેશનમાં બહોળો ઉપયોગ થાય છે. ખાસ કરીને બુકે છે, ફૂલદાની છે કે પછી ટેબલ ડેકોરેશનમાં આ તલવાર લીલી બહોળા પ્રમાણમાં વપરાય છે. અને ગ્લેડિયોલસના ફૂલ તો ઘણા બધા રંગમાં આવે છે, જેવા કે લાલ, ગુલાબી, સફેદ, પીળો, નારંગી, ભૂરો, જાંબુડી, એવા ઘણા બધા રંગમાં એ ખીલે છે. અને જ્યારે વિવિધ રંગોમાં ગ્લેડિયોલી ખીલેલી હોય ને બગીચામાં, ત્યારે સૌના આકર્ષણનું કેન્દ્ર બનતી હોય છે. ગ્લેડિયોલસને બગીચામાં, બોર્ડરમાં કે પછી ગાદી ક્યારા કરીને કે પછી બગીચાના એકાદ ખૂણે રોકરી બનાવી હોય ને, ટેકરી જેવું, અને ત્યાં હારમાળામાં રોપી હોય ને તો પણ સુંદર લાગે છે. અને ઘર આંગણાના બગીચામાં કુંડામાં કે ક્યારીમાં પણ એને રોપી શકાય છે. અને હવે આપણે આ ગ્લેડિયોલી ફૂલની ખેતી વ્યાપારી ધોરણે કેવી રીતે કરી શકાય એની વાત કરીએ. અને એમાંય આપણા ગુજરાત રાજ્યની વાત કરીએ ને તો ગ્લેડિયોલીનું વાવેતર શિયાળુ ઋતુમાં ફૂલો આવે એ રીતે કરવામાં આવતું હોય છે. અને ખાસ કરીને મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેવા કે નવસારી, વલસાડ અને સુરત કે પછી આણંદ, ખેડા, વડોદરા અને અમદાવાદમાં એની વ્યાપારિક ધોરણે ખેતી મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. અને ગ્લેડિયોલીના પાકને છે ને સામાન્ય રીતે ઠંડુ અને સૂકું વાતાવરણ વધારે માફક આવે છે. પાછો આ પાકને પૂરતો અને ચોખ્ખો સૂર્યપ્રકાશ પણ મળવો જરૂરી છે. શિયાળુ ઋતુમાં એના ફૂલો આવે એટલે એનું વાવેતર સપ્ટેમ્બરથી લઈ અને નવેમ્બર મહિના સુધી કરી શકાય. આ પછી જો મોડી રોપણી કરવામાં આવે ને તો પછી ગરમીની અસર થવા માંડે એટલે ફૂલોની ગુણવત્તા બગડે છે. એટલે સપ્ટેમ્બરથી લઈ અને નવેમ્બર માસ સુધીમાં જ જો ગ્લેડિયોલસનું વાવેતર કરવું હોય તો કરી લેવું જોઈએ. સારા નિતારવાળી ફળદ્રુપ જમીનમાં આ પાક સારી રીતે લઈ શકાય છે. પાણીનો ભરાવો થઈ રહેતો હોય ને એવી જમીન આ પાકને માફક આવતી નથી અને પાણી ભરાવાથી એને ફ્યુઝેરિયમ વિલ્ટ નામનો સુકારાનો રોગ લાગુ પડે છે. એટલા માટે સપાટ જમીન ઉપર એની ખેતી ન કરતાં ગાદી ક્યારા બનાવીને જો ગ્લેડિયોલસ ફૂલોની ખેતી કરવામાં આવે ને તો વધુ ફાયદાકારક છે. અને હવે મિત્રો, તલવાર લીલીના વાવેતરની વાત કરીએ ને એનાથી પહેલાં એની જે વ્યાપારિક તેમજ સુધારેલી જાતો છે ને એના વિશે થોડી વાત કરી લઈએ. આમ તો રંગ મુજબ તલવાર લીલીની જાતો બજારમાં ઉપલબ્ધ છે. એમાં સૌપ્રથમ આપણે ગુલાબી રંગની વાત કરીએ ને તો એના માટે રોઝ સુપ્રીમ છે, વાઇન છે અને રોઝિસ, પછી અમેરિકન બ્યુટી છે, પંજાબ ડોન છે અને ગુંજન પ્રિસિલા છે. આ બધી જાતો ગુલાબી રંગની તલવાર લીલી માટે સારી જણાયેલી જાતો છે. તો ઓરેન્જ એટલે કે કેસરી કલરની તલવાર લીલી માટે પીટર પિયર્સ છે, યુરોવિઝન છે, સિટાસિનસ છે, આ બધી હાઇબ્રિડ જાતો સારી ગણાય છે. સફેદ ગ્લેડિયોલી માટે સેન્સેરે જાત, જ્યારે જાંબલી માટે હર મેજેસ્ટી જાત વધુ અનુકૂળ છે. તો લીલા કલરની ગ્લેડિયોલી પણ થાય હો મિત્રો, અને એના માટે ગ્રીન સ્ટાર જાત છે. પીળા કલર માટે નોવાલક્સ જાત છે અને લાલ કલર માટે કેન્ડીમેન રેડ અને શહરજાદા, આ બંને જાતો સારી ગણાય છે. અને આ બધી જાતો નવસારી કૃષિ યુનિવર્સિટીની અસ્પી બાગાયત વ વનીય મહાવિદ્યાલય નવસારી ખાતેથી ઉપલબ્ધતાના આધારે મળી રહે છે. હવે આપણે વાત કરીએ ગ્લેડિયોલીના વાવેતરની. તો તલવાર લીલીનું વાવેતર છે ને એ કંદથી થાય છે. આમ તો મોટા ભાગની બધી લીલી કંદથી જ વવાતી હોય છે અને રોપણી માટે દરેક કંદ લગભગ ત્રીસ ગ્રામ વજનનું અથવા તો ચારથી પાંચ સેન્ટીમીટરનો ઘેરાવો ધરાવતું હોય ને એવું શ્રેષ્ઠ ગણાય છે. અને ફ્યુઝેરિયમ વિલ્ટ નામના સુકારાથી બચવા માટે દરેક કંદને ત્રીસ મિનિટ સુધી શૂન્ય પોઈન્ટ એક ટકાના બાવીસ ટીનના દ્રાવણમાં ડુબાડી રાખવાથી ઘણો લાભ થાય છે. અને કંદની ઉપરનું ફોતરું છે ને, કાંદામાં કેમ ઉપરની છાલ આપણે કાઢીએ એવી રીતે કંદની ઉપરનું ફોતરું કાઢી નાખી અને આંખને નુકસાન ન થાય ને એવી રીતે દરેક કંદને પાંચ સેન્ટીમીટરની ઊંડાઈએ રોપવામાં આવે છે. રોપણીનું અંતર બે હાર વચ્ચે ત્રીસથી પિસ્તાલીસ સેન્ટીમીટર અને બે છોડ વચ્ચેનું અંતર છે ને એ વીસથી ત્રીસ સેન્ટીમીટરનું રાખીએ ને તો બહુ સારું ઉત્પાદન મળે. બાકી તો ખાતર વ્યવસ્થા પણ કરવી પડે. એટલે ખાતરની વાત કરીએ તો જમીન તૈયાર કરતી વખતે હેક્ટરે દસ ટન જેટલું સારું કોવાયેલું છાણિયું ખાતર અથવા તો કમ્પોસ્ટ ખાતર નાખી દેવું અને પછી જો અનુકૂળ હોય ને તો લીલો પડવાશ કરવો ખૂબ ફાયદાકારક છે. તલવાર લીલી માટે છે ને ગુજરાત કૃષિ યુનિવર્સિટીની ભલામણ મુજબ જો ત્રણસો કિલો નાઇટ્રોજન, બસો કિલો ફોસ્ફરસ અને બસો કિલો પોટાશ પ્રતિ હેક્ટરે આપીએ ને તો ઉત્પાદનમાં સારો એવો નોંધપાત્ર વધારો જોવા મળે છે. અને એમાંય પાછું બસો કિલો ફોસ્ફરસ છે તેમજ બસો કિલો પોટાશ પાયામાં એટલે ગાદી ક્યારા બનાવતી વખતે અને ત્યાર પછી સો કિલો નાઇટ્રોજન બેથી ત્રણ પાન આવે ને ત્યારે અને સો કિલો નાઇટ્રોજનનો બીજો જથ્થો ફૂલ નીકળે ત્યારે આપવો જોઈએ. અને બાકી રહેલો સો કિલો નાઇટ્રોજન છે ને એ ફૂલોની કાપણી બાદ કંદને મોટા કરવા માટે અને વધુ કંદ મેળવવા માટે આપવો જરૂરી છે, કેમ કે બીજા વર્ષે જો એની રોપણી કરવી હોય તો કંદ તો જોઈએ ને. અને કંદની રોપણી કર્યા બાદ પછી એને તુરત જ પિયત આપી દેવું. પછી જ્યાં સુધી કંદમાં સ્ફુરણ થાય ને, એટલે કે લગભગ સાતથી દસ બાર દિવસ થાય ત્યાં સુધી હળવું પિયત આપવું અને ત્યાર પછી છે ને આ પાકને નિયમિત રીતે આઠથી દસ દિવસના અંતરે હળવું પિયત આપીએ ને તો એની વૃદ્ધિ સારી થાય છે. બાકી છોડના મૂળ આગળ પાણી ભરાઈ ન રહે એ ખાસ ધ્યાન રાખવું જરૂરી બની જાય છે. ગ્લેડિયોલીના મૂળ છે ને એ બહુ ઊંડા નથી જતા, એટલે નિંદામણ કાઢતી વખતે છે ને હળવી ખેડ કરવાની. આમ કરવાથી જમીન તો નિંદામણ મુક્ત રહેશે જ, પણ પોચી અને ભરભરી પણ બનશે. ફૂલ આવતા પહેલાં જરૂર જણાય ને તો છોડની બાજુમાં વાંસ અથવા લાકડાનો ટેકો જરૂરથી આપવો, કેમ કે ફૂલની દાંડી સીધી રહે ને તો જ એના બજાર ભાવ સારા મળે છે. વાંકી ચૂકી દાંડીના બજાર ભાવ સારા મળતા નથી. ખાસ કરીને આ પાકને સુકારાનો રોગ બહુ નડે છે, એટલે સુકારાનો રોગ એને ન લાગે એ માટે ખાસ કાળજી રાખવી જોઈએ. આપણે આમ પણ વાત કરી કે પાણી ભરાવો રહે મૂળ પાસે તો જ તલવાર લીલીને સુકારાનો રોગ લાગુ પડે. અને સુકારાનો રોગ લાગુ પડે ને એટલે શું થાય કે મૂળ, કંદ અને પાનની નીચેના ભાગમાં છે ને એની આવેલી વાહક પેશીઓ છે ને એની અંદર આ રોગ પેસી જઈને સડો પેદા કરે, એટલે પછી એના પાન પીળા પડી જઈને ઢળી પડે. એટલે ફૂલ આવતા પહેલાં જો આ રોગ આવી જાય ને તો ફૂલની દાંડીને પણ બહાર આવતા અટકાવે. એટલે આ રોગથી દાંડી ઉપર ફૂલોની સંખ્યા અને દાંડીની લંબાઈ પર પણ અસર થાય. એટલે જો શક્ય હોય ને તો તલવાર લીલીને ગાદી ક્યારા બનાવીને પછી જ વાવવી. અને છતાંય જો સુકારાનો રોગ લાગુ પડે ને તો વાવણી સમયે સડી ગયેલા અથવા પોચા પડી ગયેલા કંદ છે ને એને વીણીને દૂર કરવા અને વાવતા પહેલાં દરેક કંદને ફૂગનાશક દ્રાવણમાં ડૂબાડી અને પછી જ એની વાવણી કરવી. અને જો એકવાર રોગ આવી ગયેલો જણાય ને તો બાવિસ્ટીન પાવડર પચાસ ગ્રામ દસ લીટર પાણીમાં ઓગાળી અને બેડ દીઠ પચાસ મિલી દ્રાવણ છોડના થડમાં રેડવું. વાવણી પહેલાંથી જમીનમાં ટ્રાઇકોડર્માનું કલ્ચર આપવાથી પણ રોગ નિયંત્રણમાં ફાયદો થાય છે. અને કંદના સંગ્રહ દરમિયાન પણ પારાયુક્ત દવાનો પટ આપવાથી સુકારાના રોગમાંથી મુક્તિ મેળવી શકાય છે.
બાકી તલવાર લીલીમાં કોઈ જીવાત જોવા મળતી નથી, પરંતુ ક્યારેક થ્રિપ્સનો ઉપદ્રવ જોવા મળે છે. અને હવે ખેડૂત મિત્રો, ગ્લેડિયોલીના ફૂલો આવે ને ત્યાર પછીની વાત કરીએ તો ગ્લેડિયોલીના ફૂલની કિંમત છે ને એની ફૂલ દાંડીની લંબાઈ અને દાંડી ઉપર રહેલી ફૂલની કળીઓ પરથી નક્કી થાય છે. સામાન્ય રીતે એક છોડ ઉપર એક જ ફૂલની દાંડી અને ક્યારેક જ બે દાંડી આવે છે. એટલે જેટલા તલવાર લીલીના કંદ વાવ્યા હોય ને એટલી જ દાંડીઓ લગભગ આપણને ઉત્પાદન સ્વરૂપે મળે. અને પાછું ફૂલોની દાંડીનું વેચાણ છે ને એ બજારના અંતર ઉપર પણ આધારિત છે. ફૂલદાંડીમાં જ્યારે નીચેની પ્રથમ કડીમાં ફૂલનો રંગ જોવા મળે ને એવી દાંડીઓ દૂરના માર્કેટ માટે યોગ્ય છે. અને જ્યારે નીચેની ત્રણ કડીઓમાં ફૂલનો રંગ જોવા મળે અને પ્રથમ ફૂલ છે ને એ ખુલી જાય ને ત્યારે છોડથી પાંચ સેન્ટીમીટર દાંડીનો ભાગ બાકી રહેવા દઈ અને બાકી આખી દાંડી કાપી લેવાની. અને ફૂલોની દાંડી કાપ્યા બાદ એને તરત જ પાણી ભરેલી ડોલમાં ઊભી રાખી દેવી. ખાંડવાળું પાણી છે ને એ દાંડીની તાકાત જાળવી રાખે છે. વીસ ટકા જેટલું ખાંડનું દ્રાવણ વીસ કલાક સુધી વીસ અંશ સેન્ટીગ્રેડ તાપમાને રાખવાથી ફૂલોની કળીઓ ખુલવાની અને ટકી રહેવાની શક્તિમાં વધારો કરે છે. આ સિવાય સિલ્વર નાઇટ્રેટ શૂન્ય પોઈન્ટ શૂન્ય એક ટકા અને છસો પીપીએમવાળું આઠ એચક્યુસીનું દ્રાવણ પણ ફૂલની દાંડીને વધારે દિવસ તાજા રહેવામાં મદદ કરે છે હો. હવે ફૂલના ઉત્પાદનની વાત કરીએ તો તલવાર લીલીમાં આપણે પહેલાં પણ કહ્યું કે એક છોડ ઉપર એક જ ફૂલની દાંડી આવે, ક્યારેક જ બે દાંડી આવતી હોય છે. એટલે રોપણી માટે વપરાયેલા કંદ જેટલી જ ફૂલની દાંડી મળે છે. અને એકરે આશરે છે ને સિત્તેરથી પંચોતેર હજાર જેટલી ફૂલદાંડી મળી શકે છે. અને હવે ફૂલદાંડી કપાઈ જાય, ફૂલોનું ઉત્પાદન મળી જાય પછી સો કિલો નાઇટ્રોજનનો જથ્થો જે અગાઉ આપણે બચાવી રાખ્યો હતો એ આપીને હળવું પિયત આપવું. આમ કરવાથી કંદના વજન અને આકારમાં વધારો થાય છે. અને પછી છોડના પાન છે ને એ પીળા પડીને જમીન ઉપર ઢળી પડે એટલે કે આશરે દોઢ બે મહિના પછી એપ્રિલ મહિના બાદ કંદને સાચવીને ખોદી લેવા. ગ્લેડિયોલસના એક છોડના કંદની નીચે એક મોટું કંદ અને એની સાથે બીજા નાના નાના આશરે વીસથી પચીસ જેટલા કંદ આપણને મળી રહે છે.
મોટા કંદ જુદા કરી અને એને પણ શૂન્ય પોઈન્ટ બે ટકા બાવીસ ટીનની ત્રીસ મિનિટ માવજત આપી અને પછી સૂકવી દેવા જોઈએ. અને સૂકવ્યા બાદ કંતાનના કોથળામાં ભરીને ઠંડી તેમજ અંધારું હોય ને એવી જગ્યાએ રાખી દેવા, જેથી કરીને એમાં ફરીથી પાછું સ્ફુરણ ના થાય. નાના કંદોને જુદા તારવી અને પછી તેને બીજા વર્ષે મોટા કર્યા પછી જ વાવેતરમાં લઈ શકાતા હોય છે. એટલે એનો પણ મોટા કંદની જેમ જ સંગ્રહ કરવો, પણ અલગ રાખવા. કંદને માટલામાં રાખોડા સાથે ભેળવી અને અંધારામાં રાખી મૂકવાથી પણ સારી રીતે સાચવી શકાય છે. આ પાકમાં ફૂલોની દાંડીની સાથે કંદ વેચાણ કરીને પણ આવક ઊભી કરી શકાય છે. એટલે કંદની જાળવણી કે કંદની કાળજી છે ને એ ખૂબ જ જરૂરી છે. ફૂલની આવક તો મળે જ છે, પણ કંદના વેચાણથી વધારાની આવક પણ તલવાર લીલીમાંથી મળી શકે છે. એટલે તલવાર લીલીને જો થોડીક મહેનત અને થોડીક કાળજીથી ઉછેરીએ અને માર્કેટ જો મેળવી શકાતું હોય તો તલવાર લીલીના ફૂલોની ખેતી કરવી આર્થિક રીતે ફાયદાકારક થઈ શકે એમ છે. અને આ સાથે ગામનો ચોરો કાર્યક્રમનો સમય અહીં પૂરો થવા આવ્યો છે, તો લઈશું શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોની રજા. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના ઝાઝા કરીને રામ રામ, રામ રામ, રામ રામ.